જૂનાગઢના માંગરોળ તાલુકાના કાલેઝ ગામે જાહેરમાં શખ્સ કુહાડી લઈને ગરબી બંધ કરાવી હોવાની ગામના સરપંચ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી શખ્સ કોઈ પણ બહેન દીકરીઓને જાહેરમાં છેડતી કરતો અને દહેશત ફેલાવતો હોવાના આક્ષેપો કરાયા હતા ગામના સરપંચની પુત્રીનું અપહરણ કરવાની ધમકી આપી હોવાનું સરપંચે જણાવ્યું હતું આ બાબતે અવારનવાર ફરિયાદો કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરાઈ હોવાનું પણ સરપંચ દ્વારા જણાવાયું હતું કોઈ કાયદો વ્યવસ્થાની સ્થિતિ એટલી બધી કથળિત છે કે જાહેરમાં કુહાડી લઈને આવારા તત્વો ફરી રહ્યા છે

ત્યારે દારૂ પી અને આજગા દારૂ પી અને ગામમાં દાદાગીરી કરે છે અમારી નવરાત્રી કાલે રાતે અમારી બંધ કરાવડાવી દીધી જેથી કરીને અમારા ગામના વાલીઓ અત્યારે દીકરીઓને પણ મોકલતા નથી નવરાત્રી દરમિયાન આવી અને કવાડી લઈ અને શુદ્ધ કવાડી લઈને ધમકી મારતો હતો એ ઉપરાંત ગામમાં ગમે ત્યારે એની દુકાનો બંધ કરાવડાવી દે છે ગમે ત્યારે ગમે ત્યારે ગમે બેન દીકરીની છેડતી કરી લઈ હાઈસ્કૂલે જતી હોય તો હાઈસ્કૂલે જતી હોય તેને છોકરીઓને એટલો ડર મનમાં બેસી ગયો છે કે એ આને જોઈ જાય તો એ નીકળી જાય છે હું ખુદ સરપંચ તરીકે મેં એની વિરુદ્ધમાં બે ત્રણ વખત કાર્યવાહી કરેલી પણ મારા ઘરના પણ કાલે મારે ત્રણ વર્ષની છોકરીને લઈને આંગણવાડીએ મૂકવા જતા તો એને પણ એને ધમકી આપી કે તારા ઘરવાળાને કહેજે કંઈ અમારા વિરુદ્ધ કાર્યવાહી ન કરે ને કે તારી છોકરીનું પણ અમે અપહરણ કરી અને તળાવમાં કરી દઈ તો વાર નહીં લાગે એવી વારંવાર દાદાગીરીઓ કર્યા આના એ બધી રજૂઆતો અમે સીલ પોલીસ સ્ટેશને પણ વારંવાર આપેલી છે આજે અમે ડીવાઈસ એ પણ લેખિતમાં અને મૌખિકમાં અરજી કરેલી છે અત્યાર સુધી અમારે આગળ એની કોઈ કાર્યવાહી નીતર થયેલી છે નહીં આને બસ લઈ જાય છે પોલીસ અને બીજે દિવસે છોડી મૂકે છે એટલે એટલા અમારા અત્યારે ગામ સમસ્ત લગભગ બસો માણસો જેવા અમે સેલ પોલીસ સ્ટેશને હાજર હતા આની ફરિયાદ કરવા માટે પણ